નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha જિલ્લાના પોલીસ પરિવાર દ્વારા વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના વિરોધમાં વિશાળ રેલી યોજી આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો હતો. જો જિગ્નેશ મેવાણી માફી નહીં માંગે તો આ ઉગ્ર આંદોલન આંદોલન ઉગ્ર બનાવવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. વડગામ ધારાસભ્ય નશીલા પદાર્થોને લઈ થરાદના શિવનગરમાં પોલીસ સમક્ષ આક્રોશ વ્યક્ત કરી કાર્યવાહી કરવાની માંગ સાથે પોલીસના પટ્ટા ઉતારવાની વાત કરી હતી. જેથી ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ પોલીસના પટ્ટા ઉતારી દેવાના નિવેદનને લઈ પોલીસ પરિવારમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. જેમાં પોલીસ પરિવાર દ્વારા જિગ્નેશ મેવાણીનો વિરોધ કરી છાજિયા લેવાયા હતા. જેના પગલે જિલ્લા પોલીસ વડાની કચેરી ખાતેથી આજરોજ વિશાળ સંખ્યામાં રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી ખાતે પહોંચી કલેક્ટરને આવેદનપત્ર આપી વડગામના ધારાસભ્યએ કરેલા નિવેદનને લઈ માફી માંગવામાં આવે તે માંગ કરવામાં આવી છે. જો માફી માંગવામાં નહીં આવે તો આ આંદોલન ઉગ્ર કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
જિગ્નેશ મેવાણીએ જે આ પોલીસ કર્મચારીઓ વિશે અયોગ્ય શબ્દો બોલ્યા છે એ બહુ ખોટું છે, કારણ કે પોલીસની નોકરી લેવી એ કોઈ સહેલી વાત નથી. તેમને રાત દિવસ મહેનત કરવી પડે છે. સવારે ચાર વાગે ઉઠીને એમને દોડની મહેનત કરવી પડે છે. એટલે એમને પટ્ટા ઉતારવાની જે પોલીસને વાત કરી છે એ બહુ જ ખોટી છે. આ માટે તેમને માફી માગવી જોઈએ, નહીંતર અમે ગુજરાત પોલીસના પોલીસ અને તેમના પરિવાર સમગ્ર આ આ આંદોલન અમે આંદોલન અમે ચાલુ રાખીશું. ચૌધરી બિનિતા.
વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ વડગ વાવ Tharad માં જે પોલીસ જોડે વર્તન કર્યું છે એ વર્તનને અમે જડમૂળમાંથી ઉખાડી દઈએ છીએ. અને આજે તો Banaskantha જિલ્લા પોલીસ પરિવાર જ રોડ ઉપર આવ્યો છે. જો જિગ્નેશ મેવાણી માફી, એ અધિકારીની માફી નહીં માગે પોલીસ સ્ટેશન જઈને, તો અમે સમગ્ર ગુજરાતમાં આ આંદોલન કરાવીશું. અને અમારી કલેક્ટર સાહેબ જોડે એક જ માંગ છે, તો આના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી થાય. કોઈના પોલીસના પટ્ટા.